કરોડનો બંગલો હોય પણ બંગલામાં રમનારો બાર ના હોય તો કબૂતર મારા કરલ્યા. કે રાખે જોન બહો વીઘાનું પાહેતરું હોય પણ દોણા ખાનારું વિશાલ બાળ ના હોય તો એ દોણો મોજીવડો પડાલ્યા. કે આવો મારા વેળા એ દેરા આવો. પણ જોડ દીપા ભાઈએ તો હાથમાંથી હશે તો દુનિયા લઈ જશે, કરમનું હશે તો કોણ લેવા આવશે લ્યા. પણ મારી જબરી ન જોરાવર મારી માધુરી મારા. પણ ગોગા એ તો જેને વાજ્યું હોય ને વેદના હોય, જેને પાચ્યું હોય ને પીડા હોય લ્યા ભાઈ.
આવો મારો સિગરેટના શોખીન બોદેરા બોલો. મારો ડાબા હૃદયનો ઝેણો ઝેણો ધબકારો બોદેરા બોલો.
મારો ઘડપણની લાકડીનો ટેકો દેરા બોલો. સરિતા સ્ટુડિયો ચોડપ હોબળો ન કે આજ તમે મારી સધીના અવસરમાં આયા છો તો હું સધી તમારું સપનું પૂરું ના કરું તો મને સધી ના કહેવાની.
ममता के मंदिर में तो सबसे प्यारी मूरत, भगवान नजर आता है जब देखे तेरी सूरत।
હે ખેરપુરાના દરબારો, મારી 18 હજાર મારી ઘર કુંવરસી જયદીપભાઈ, રૂપાજી, ગોવિંદ, જીવાજી, હું જાડિયાના ઝાલવાનો એક ભેરાવ ખૂબ ખમાન મજા કહું છું ભાઈ.
બાપુ
હે મારી ઝાડિયાની કુંવરસીઓને ખૂબ મજા કહું છું લે. એ તમારા સધીના લીવડા મોડવા કદાચ ઘડી બે ઘડી મારું ઝાડિયા ઊંધું મૂકી કદાચ ઉતર્યો છું ગોડા, ખૂબ ખમાન મજા કહું છું ગોવિંદ.
બાપા
કદાચ સધીના વર્તા મેલ્યું હોય ને તો કદાચ સધી 3.5 મિનિટ થવા દે તો ગોડા સધીને પૂજવી ન કોમી ચાલે.
આટલો જન્મ સુધારો સધીરે માં, આટલો જન્મ સુધારો સુધારો. હે આવીને કોડલે લેજો માવલડી મારે, આવીને કોરડે લેજો લેજો. હો આટલો જન્મ સુધારો માવલડી મારે, આટલો જન્મ સુધારો સુધારો. બાપો બાપો, એક માં એક માં એક માં.
ગોવિંદ, શિવાજી, કદાચ મારી સધી બોલો લે, કદાચ હવાના ચાર ના વાગવા દે લે.
વાઈટ કર્યું તે વાઈટ કર્યું.
આવી સધી છે લે. આ તમારી જોત જોરાવર છે ભાઈ, આ ખેરપુરાનું નાકું છે ભાઈ.
ઝૂમ ના કરતા ખાલી.
કદાચ દુનિયામાં હોદી હોદીને થાકી ગયા લ્યા, પણ મારી સધીના આગળ તો કોઈ ના હેડી શક્યું લ્યા. હે એ ભાઈ, કદાચ સવારે વળતો કરો, કદાચ હોદના 4 વાગવા દે તો ગોડા સધીના દીવા આભળે હેડાડવા ખોટા છે લ્યા.
બાપુ.
ત્યાં તો ખેરપુરાના સધીનું નોમ પડે એટલે દુનિયામાં ઢગલો સોનો થઈ જાય લ્યા. એ જીવાજી ભાઈ, દરબારો, સધીને આ તો 4 થળો કહું 5 થળો પૂજા જ મળતું નહીં લ્યા.
હાચું માં,
હે આવી સધી જોરાવર છે લ્યા. હે એ જીવા, કદાચ બોલીને આવ્યો છું લ્યા, કદાચ સમય ચોઘડ્યો તો પૂરું કરવા ખેરપુરા ગામમાં ઉતર્યો છું લ્યા.
બાપુ, બાપુ.
હું ધારિયાનો ભૈરવ, અને જો કદાચ ગોવિંદ પૂરું કઈ ના બતાવું તો ગોડામાં ભૈરવના ધૂણો ના કોમ લ્યા.
હો કે માડી પગે ખોટો વાજો કે બોરડી લસકાળી. સજે પગે ખોટો વાજો કે બોરડી લસકાળી. વાલા
સાહેબ, તું મજા કહું છું, મારી કુવાસીને મજા કહું છું લ્યા. કદાચ
બાપુ.
મારા પારણાની ખોટ હશે લ્યા, અને કદાચ ભોણા તારા મોમા મુહારનો ભૈરવ છું લ્યા. અને ગોડા તો કદાચ આજ ઉતર્યો છું, કદાચ આજ હવાના 4 વાગે લે મારા સધીનું પૂછ્યું લે.
ભાઈ, ખાલી કીબોર્ડ એકલો ટોન આલજો,
અને જો ગોડા પારણો ના બંધાવું લે તો મારા સધીના હપાર આપું ને કોમ ઉછલે હોય.
પેડ ના વગાડતા. મારી જબરી ના જોરાવર દેવી આવો, મારા ઠાકોરના ઘરની પુનઈ મારી સધી આવો. ઠાકોરો એ તો જેના વાજ્યું હોય ને વેદના હોય, જેના પાચ્યું હોય ને પીડા હોય લ્યા. મારી તારે ઈર્ષ્યા ઈર્ષ્યામાં ફેર થઈ ગયો દેવી આવો.
કે તમારો સમય જબરો હેડતો હોય, હારો હેડતો હોય, એટલે દુનિયાને ગમક ના ગમમાં. પણ જોજે સધી કોઈ દાડો વંશી બજારમાં મારા ઠાકોરનો કોલર કોઈ દાડો ખેંચાય ના, એવું તું ધ્યાન રાખજે માં. જેમ કે રૂપિયો કાલ મજૂરી કરીને કમાઈ લેહ્યું, તારા જેવો દેવ વિહીન લેબડ કરી જાય તો ઘરની દશા બેહી જાય. દીપા ભાઈ, એ તો હોય દાડા લાડવાના હોય લ્યા. નક માર્કેટમાં આવે એટલે ખબર પડે ગાયકી કુણા કહેવાય, શિવાળની ગાયકી કુણા કહેવાય માં. વગાડો વગાડો.
એ ખેરપુરાના દરબારો, ગોડા, આજે મારા સધીના મોઢવા કદાચ બે ભાઈ ભેગા નહીં બેહતા લ્યા. અને આજે ખેરપુરા ગામ મારું એક થઈ અને મારા સધીના મોઢવા આટલું અજવાળું કરી રહ્યો છે. તે ગોડા દીવો જો એક તન તમારા આભલા તમારા ખેરપુરાનું નામ ના અમર કરાવું તો ગોડા મારા જાળિયાના ભૈરવને ધૂણવું ને કોમ ઉતરે. એ ખેરપુરાના દરબારો, મારી સધીનો મઠ બનાવો છો પણ રજા મળતી નહીં લ્યા. હે પણ ગોડા કદાચ આવતા 12 મહિના થતા થતા કદાચ સારું કોમ બનાવીને આવું છું લે, આવી હારી જાતર લઈને આવું છું લે. અને જો કદાચ આજ તો કદાચ મારું ખેરપુરા ગોમ જોણે છે, પણ જો ખેરાલુ ડિસ્ટ્રિક્ટમાં જો કદાચ હું ભૈરવ જાત્યો જાત સધીન મળી અને જો કદાચ એક દિવસ ગાડીઓ હું કોઈ જગ્યા રહેવા દઉં તો ગોડા મારે ભૈરવને આબુ ન કોમ લે હોય.
બાપો. બાપો. ચોજા રે મારા સધી માડી ઓઢ્યા હોય તો જાગો રે. હે ચોજા રે મારા સધી માડી ઓઢ્યા હોય તો જાગો રે. હે મોનેલી મોન તાયો લાયો, મોનેલી મોન તાયો લાયો, એલે રે આવો રે.
એ ગાયક, તારા સરસ્વતીનો નાદ કોઈ તને તૂટવા નહીં દઉં લ્યા. અને કદાચ એકદમ ઘોડા દુનિયામાં ડંકા ના વગાડું લ્યા તો મારા જહુના ધૂણવું નકોમું છે. એ ગાયક ઘડી બે ઘડી હું ધાયણોથી જવું ખૂબ મજા કહું લે વગા લે.
પણ ઢોળિયો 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 જોન જહો તેવો ઢબક ઢબક ઢોલ વગાડ તેરા બોલો. લખન લખન રે રે મારી મરેલો કૂતરો હજીવન કરો તો મારી હળાતેણ શબ્દની જહુ કરો. પણ જહુ જહુ તું ના મળી હોત તો રે રે મારા જમણા હાથે બચી કુણ મોડમાં. આવજે આવજે રે રે મારા ઢોળિયા ઢોલીનું નોમું રાખ્યું હોય.
એ દરબાર, હું એક ચૌધરીના જોડે ફરવાવાળી ભાઈ 3.5 શબ્દોની જગુ માતા છું. એ અત્યારે સતીના વાયકે કદાચ મારું ગાંધીનગર વાહોલ મૂકીને આવીએ શું લે. અને એ મારી કુંવર શું ખૂબ મજા કહું છું. શિવાજી, ગોવિંદભાઈ, બાપા ગોવિંદ, કદાચ હું હતું ને હું બનાવ્યું લે એ તો મને જહુન ખબર છે લે. તે કદાચ દુનિયામાં રાજા કઈ ના ફેવડું લે તો તારા મોમા મોહાની માતા ના કહેવા લે.
કે બોલો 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 મારી જહુ બોલો. ડાયનો ડાયનો જગવરાઈ નો શું મારા ઢોલિયા ઢોલીનું નોમું રાખ્યું હોય. પણ જહુ જહુ ઢોલિયો ઢોલ વગાડ મારી જહુ જો ન પગે ઘૂઘરા બોધ. એક દાડો ઠાકોર ઠાકોર નવરાત્રી ના દાડા ચાલતા હોય જરા.
ભાઈ, મારી સદી ખૂબ મજા. ભાઈ, ખૂબ ખમાર મજા લ્યા. હે દરબારો, હવે એક થઈને રજો લે. આ દીવો એક રાખજો લે.
મડી.
અને દીવામાં અજવાળું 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 લે. તે કોઈ તારે અંધારું આપવા નહીં દીધું લે. હું કહું છું લે. એ ગોડા, સમય છોકરીએ તમારી સતી કદાચ મનમાં રાજા થઈ ના ફેવરે લ્યા. અને મનમાં મારી કુંવર શું રોવું છે લ્યા.
બાપુ.
એ જીવા, કદાચ તારા ઓગણા અહીં બોલી હતી લ્યા.
માર ભાઈ વાજી ચંડીસર વગાડજો.
કદાચ 3 મહિના થતા થતા જો અજવાળું ના કરી દઉં લ્યા તો ગોડા મારા સતીના હપાળા આપું ને કોમું છે લ્યા.
બાપુ.
ગોવિંદભાઈ, મારા મહેમાનો, મારી 18 આલમ, ખૂબ ખમાન મજા લ્યા.
રાજા બનાયા.